મયુરાજસિંહ પૃથ્વી ઝાલા, હું 69 રાજકોટ પશ્ચિમમાં નાયબ મામલતદાર તરીકે ફરજ બજાવું છું.
સાહેબ, આજે ખાસ તો જ્યારે ડિસ્પેચની કામગીરી થઈ રહી છે, રાજકોટમાં કેટલી જગ્યાએ ડિસ્પેચની કામગીરી થઈ રહી છે?
રાજકોટમાં આપણે કુલ ચાર જગ્યાએ આવી રીતે ડિસ્પેચિંગની કામગીરી છે. આ 69 રાજકોટ છે તો અહીં વિરાણી હાઈસ્કૂલ, એવી રીતે 68, 69, 70 ને 71ની એવી ચાર વિધાનસભાઓની ડિસ્પેચિંગ કામગીરી થઈ રહી છે.
અને ખાસ તો આ અહીં કેટલી અત્યારે ડિસ્પેચ છે, કેટલા?
અહીંયા અમારે કુલ 305 બુથ છે અને બીજા અન્ય પાંચ ઓક્ઝિલરી બુથ છે. એની માટે 29 ઝોનલ રૂટ છે. એ રૂટ વાઇઝ અમે આ ડિસ્પેચિંગની કામગીરી કરીએ છીએ.
કઈ કઈ વ્યવસ્થા અહીં ક્યાં ઉપલબ્ધ કરવામાં આવી રહી છે અને આવતીકાલે કઈ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવશે?
હા, અત્યારે તો બધાને સવારે ચા નાસ્તો કર્યા બાદ ઓર્ડર ડિસ્પેચિંગની કામગીરી થઈ, ત્યારબાદ ત્યાં જમવાની વ્યવસ્થા છે. જમીને પોતપોતાનો સ્ટાફ રૂટ રવાના થશે હથિયારધારી પોલીસ બંદોબસ્ત સાથે અને બુથ ઉપર પોતાનું આજે મેનેજમેન્ટ ગોઠવશે અને આવતીકાલે મતદાન શાંતિપૂર્ણ ચાલુ થશે.
સાહેબ, રાજકોટ પશ્ચિમમાં કેટલા સંવેદનશીલ વિસ્તારો છે, શું કહેશો?
જી?
સંવેદનશીલ વિસ્તાર કેટલા છે?
139 જેટલા અંદાજે સંવેદનશીલ વિસ્તારો છે.
અને આવતીકાલ માટે કઈ પ્રકારનો સંદેશો મતદારોને?
દરેક મતદારોએ પોતાની નૈતિક ફરજ સમજીને એ રાષ્ટ્રીય ધર્મ નિભાવવો જોઈએ અને ચોક્કસ નાત જાતના ભેદભાવ વગર પોતાનું મતનું દાન કરવું જોઈએ.